જય swaminarayan. ઠંડી વધતી ચાલી છે એટલે કદાચ ગરમાવો લાવવા માટે અને સાથે રાષ્ટ્ર ચેતના આધ્યાત્મ ચેતનાથી શરૂ થાય એ મૂળ મંત્ર આપણી સંસ્કૃતિમાં, આપણી વિરાસતની અંદર હજારો વર્ષથી જ્યારે ઉતરેલો હોય ત્યારે ભગવાનનું નામ દઈએ એટલે ઉત્સાહથી આપણે સૌ બોલીએ જય swaminarayan. આજે હનુમાન ચાલીસ યુવા katha અને આદરણીય પરમ શ્રદ્ધેય વક્તાશ્રી વ્યાસપીઠ ઉપર બિરાજેલ hariprakash સ્વામીજી, સૌ સંતગણ, સાથે આ જ વિસ્તારમાંથી જેમનો ખૂબ જ આગ્રહ હતો અને ખૂબ બધા યુવાનો, દાતાશ્રીઓ અને આયોજકશ્રીઓ આગ્રહભરી એમનું આમંત્રણ જગદીશભાઈએ મોકલ્યું. જગદીશભાઈએ કીધું આપણે બે સાથે જવાનું છે અને સાથે અમે ભાઈ પ્રફુલભાઈને પણ લઈને આવ્યા છીએ. એટલે ત્રણે ત્રણ મારા સાથી મંત્રીઓ અને સાથે જવાહરભાઈ ચાવડા, આપ સૌ યુવાનો, માતાઓ, બહેનો. સ્વાભાવિક છે, રામકથા હોય તો રામકથાની સાથે જ હનુમાન katha પણ હોય, પરંતુ અલગથી સંકટ મોચન dada હનુમાનજી હંમેશા ભગવાન રામના પણ સંકટ મોચન રહ્યા છે. જ્યારે જ્યારે ભગવાનને વિપત્તિ લાગી ત્યારે સેવકના સ્વરૂપમાં સંકટ હરણનું કામ પણ hanuman દાદાએ કર્યું છે. અને આપણો તો ભગવાન જ્યાં વસે ત્યાં એ નામથી ઓળખાય. કેમ્પમાં વસેલા હોય તો કેમ્પના hanuman, સારંગપુરમાં વસેલા હોય તો સંકટમોચન dada. આપણા ધર્મની પ્રકૃતિ અને સંસ્કૃતિ એવી છે, દૂધમાં સાકર ભળી જાય એમ વ્યક્તિ પણ ભળે અને સાથે આપણો ધર્મ પણ ભળી જાય. અને ગીતાનો સાર ભગવાન રામ દ્વાપર યુગમાં, ભગવાન કૃષ્ણ ત્રેતા યુગમાં અને કળિયુગમાં હવે એક મહાપુરુષ ભારતમાં ફરીથી 21મી સદીનું સ્વપ્ન લઈ ભારતને વિશ્વમાં સર્વપ્રથમ ભારત કેમ ન હોય, વિશ્વગુરુ કેમ ના બને, સોને કી ચીડિયા કહેવાતું આપણું ભારત ફરીથી સાધુ સંતો, આધ્યાત્મ, ભગવાનની સાથેનું તાદાત્મ્ય અને સાથે ગીતાનો સાર, જીવો અને જીવવા દો ની નીતિવાળો સાર આપણે જ્યારે અંગે અંગમાં આપણા ડીએનએની અંદર ઉતર્યો હોય ત્યારે સમગ્ર ભારત આજે દુનિયાનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આપણે જ્યારે પણ વાત કરીએ એટલે વસુધૈવ કુટુંબકમની વાત કરીએ, એક આરોગ્યની વાત કરીએ, એક વિશ્વની વાત કરીએ, આપણે ક્યારેય ભાગલાવાદી નીતિ અથવા તો કોઈ બીજાની જમીન ઉપર ક્યારેય હુમલો નથી કર્યો. ભગવાન રામને પણ શ્રીલંકા જવું પડ્યું થયેલા અન્યાય સામે, માતાના સીતાના હરણના કારણે શ્રીલંકા જવું પડ્યું. અને ભગવાન શ્રીરામે જે આદર્શો પ્રસ્થાપિત કર્યા, એમના દુશ્મન સાથે પણ કદી છળ કપટ નથી કર્યું, કારણ કે એ દ્વાપર હતો. અને એ દ્વાપરની અંદર ભગવાન રામે રાવણના ત્યાંથી મંદોદરી માતા, વિભીષણ, જે સૌ પાત્રો અને સાથે એ પાત્રોની સત્યતા અને સાત્વિકતાને પણ જ્યારે એમને વધાવ્યા હોય, ત્યારે આજે આ કળિયુગની અંદર પણ આ katha થાય, આ ધર્મ katha થાય. ભગવાન હનુમાનને યાદ કરીએ, સંકટ મોચનને યાદ કરીએ અને હનુમાનનું નામ દઈએ એટલે મનમાં જાગેલો ભય પણ ઓટોમેટિક, આવેલું સંકટ પણ ઓટોમેટિક ટળી જતું હોય એવી આપણી શ્રદ્ધા અજય અજર અમર હનુમાન દાદાની સાથે. અને આપણે કાયમ કહીએ છીએ કે dada તો એક જ, હનુમાન dada. અને હનુમાન dada જ્યારે ભગવાન રામની સાથે જ્યારે જ્યારે કોઈ પણ વિપત્તિમાં સાથ આપ્યો હોય તો એના સ્મરણ માત્રથી ભય અને સંકટ આપણા ટળે. એ પ્રકારની અજર અમર હનુમાન dada જ્યારે આપણી સાથે હોય ત્યારે સ્વાભાવિક રામની katha, ભગવાન હનુમાન દાદાની katha જ્યારે પણ આપણે સાંભળીએ ત્યારે એક એવા ભાવમાં આવતા હોઈએ. પરંતુ રામકથા હોય, હનુમાનજીની katha હોય, ત્યારે એના સાર ગ્રહણ, સેવક તરીકે કેવી રીતે રહેવું, આદર્શ પુરુષ તરીકે કેવી રીતે રહેવું, ભાઈઓ સાથેનું વર્તન કેવી રીતે રહેવું, કુટુંબીજનો સાથેનું વર્તન કેવી રીતે કરવું, શત્રુઓની સાથે પણ કેવી રીતનો વર્તાવ કરવો, એ આદર્શો એમને પ્રસ્થાપિત કર્યા હતા. પરંતુ સમય અનુકૂળ ભગવાન કૃષ્ણએ ત્રેતાની અંદર નવા આદર્શો પ્રસ્થાપિત કર્યા સમય અનુકૂળ. અને આજે વિશ્વની અંદર અશાંતિ છે, ઠેર ઠેર યુદ્ધો, મારા કાપી, લોહિયાળ જંગો ચાલે છે.
ત્યારે ભારત અને ભારત નવા આદર્શો પ્રસ્થાપિત કરવા માટે જ્યારે જઈ રહ્યું છે, ત્યારે આપ સૌને ભગવાન રામ અને ભગવાન હનુમાન, ભગવાન રામની કલ્પના કરીએ એટલે હનુમાન દાદા આપણી આંખ સામે આવે. હનુમાન દાદાની વાત કરીએ એટલે ભગવાન શ્રી રામ આપણને યાદ આવે. 500 વર્ષનો ઇતિહાસ, 500 વર્ષનો ઇતિહાસ બદલાવા જઈ રહ્યો છે. 500 વર્ષ પહેલા રામલલ્લાનું સ્થાન આક્રાંતાઓએ છીનવી લીધું. આજે 508 વર્ષ પછી ફરીથી ભગવાન રામનું સ્થાન પ્રાપ્ત કરવાનો અવસર 2024માં આપણને મળ્યો છે. આપ સૌને વિનંતી કરું છું, 22મી જાન્યુઆરી, અને 22મી જાન્યુઆરી એટલે આધ્યાત્મનો નવો યુગ ચાલુ થવાનો સમય. આપણે સૌ નવી દિવાળીની માફક ઘરે ઘરે દીવા કરીએ. પ્રત્યેક મંદિર જે આપણા આસ્થાના કેન્દ્રો છે, જ્યાં આપણું માથું ઝૂકે છે, ગુરુ, મા બાપ અને આપણા આસ્થાના કેન્દ્ર સમક્ષ આપણું માથું શીશ જ્યાં ઝૂકતું હોય એ સ્થાન પવિત્ર રહે, એની સાફ સફાઈ થાય અને પ્રત્યેક ઘરે દિવાળી દિવાળી, પ્રત્યેક ઘરે દિવાળીમાં જેમ દીવા કરીએ, દેવ દિવાળીએ દીવા કરીએ, તો આ ભગવાન રામના સ્થાપનની દિવાળી છે. અને એ સ્થાપનની દિવાળી હોય ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું, 22મી જાન્યુઆરીએ દિવાળીનો માહોલ ભારતમાં બને. એક પણ ઘર બાકી એવું ના હોય કે જેના મનની અંદર ભગવાન રામની આસ્થા હોય. પૂર્ણ મર્યાદા પુરુષોત્તમ રામને જ્યારે એના આદર્શોને માનતા હોઈએ ત્યારે પ્રત્યેક ઘર જળહળતું થાય. મંદિરના દીવા અને ઘરના દીવા, મંદિર એ પણ ઘર છે જ્યાં આપણા મા બાપ વસતા હોય, જ્યાં આપણે દિવસભરનો કામ કર્યા પછી થાક ઉતારવા અને પોતાના પરિવારજનો સાથે બેસવાનો સમય અને સાથે પોતાના પરિવારજનોને આશ્રય સ્થાન આપનારું આપણું ઘર હોય તો એ ઘરને પણ એ દિવસે મંદિર બનાવીએ. ભગવાન સામે તો આપણે દીવા કરતા હોઈએ, અગરબત્તીનો ધૂપ કરતા હોઈએ, પરંતુ 22મી જાન્યુઆરીએ 500 વર્ષ પછીનો ઇતિહાસ બદલાઈ રહ્યો છે. હું આપ સૌને વિનંતી કરું છું, સમગ્ર ગુજરાત અને ભારત વર્ષના તમામ લોકોને, જેમને સનાતન ધર્મ માટે અને જે હિન્દુઓની આસ્થા ભગવાન રામમાં છે, ભગવાન કૃષ્ણમાં છે, હનુમાન દાદાને પોતાના સંકટમોચન ગણી રહ્યા છે, એવા તમામ લોકો એ દિવસે પ્રત્યેક ઘર જળહળતું થાય એવી સૌ આપ સૌને વિનંતી કરું છું. અને સંકટમોચન દાદા મને સ્વામીજીએ પૂછ્યું, hariprakash સ્વામીજીએ પૂછ્યું કે તમે સંકટમોચન દાદા એટલે સારંગપુર નથી આવ્યા? હું એક જ વખત સારંગપુર ગયો છું, પરંતુ જે દિવસથી મન મસ્તિષ્ક ઉપર અને નયન પટલ ઉપર સંકટ મોચનના દર્શન કર્યા છે, એક સવાર એવી નથી પડતી, પગ હું પથારીમાંથી નીચે મૂકું એ પહેલા આંખ સામે સંકટ મોચન દાદાના દર્શન થાય છે. ને આજ સુધી મારી સામે કોઈ સંકટ પણ નથી આવ્યું અને ભયથી દૂર હોઉં. અને દાદાએ જે સંસ્કાર આપ્યા છે, સ્ટેટસ ઓફ માઇન્ડ, સુખ અને દુઃખ એ મનની અવસ્થા છે અને મનની અવસ્થા કેળવવાનો ભાવ પણ દાદામાંથી મળ્યો છે. ત્યારે આપ સૌને આ કથા ખૂબ પ્રેરણા આપશે અને સાથે મળી જ્યારે હરિકથા કરીએ, હનુમાન દાદાની કથા કરીએ કે કોઈ પણ કથા કરીએ, તો ક્યાંક નાનું મોટું આપણે સેવા કાર્ય પણ કરતા હોઈએ છીએ. આ અન્નકૂટ સેવા માટે છે, આ લોહીનું દાન કોકની જિંદગી બચાવવા માટે છે. અને જ્યારે વ્યસનની વાત કરીએ તો એ વ્યસનમાંથી મુક્ત કરાવવા માટેનો કામ, એ સંદેશો પણ આ વ્યાસપીઠ ઉપરથી મળતો હોય ત્યારે આપ સૌને ફરીથી 22મી જાન્યુઆરી અને નવા યુગની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ધન્યવાદ.